સાતસો બોરી ખાતરનો સ્ટોક હતો, જેમાંથી માત્ર બસો બોરીનું જ વિતરણ થયા બાદ બાકીના સાહીઠથી વધુ ખેડૂતોને ખાતર આપવાનું અટકાવાઈ ગયું. ખેડૂતોનો આક્ષેપ છે કે મંડળીના સંચાલકોએ વધુ કિંમતે ખાતર વેચી વધુ નફો મેળવવાના હેતુથી અનાવશ્યક રીતે વિતરણ અટકાવ્યું છે. કચ્છના આડેસર ગામે સહકારી મંડળી દ્વારા પાક જાળવણી માટે જરૂરી ખાતર વિતરણ અચાનક બંધ કરી દેવાતા ખેડૂતોમાં રોષ ફેલાયો છે. મંડળી પાસે સાતસો બોરી ખાતરનો સ્ટોક હતો, જેમાંથી માત્ર બસો બોરીનું જ વિતરણ કર્યા બાદ બાકીના સાહીઠથી વધુ ખેડૂતોને ખાતર આપવાનું બંધ કરી દેવાયું હતું. ખેડૂતોનો આરોપ છે કે મંડળીના સંચાલકો વધુ ભાવ મેળવવા માટે જાણી જોઈને વિતરણ અટકાવી રહ્યા છે. રવિ સિઝનનો સમય નજીક હોવાથી અને કેનાલમાં પાણી ઉપલબ્ધ હોવા છતાં ખેડૂતોને ખાતર ન મળતા તેમની ખેતી પ્રભાવિત થવાની ચિંતા સતાવી રહી છે. મંડળીના મંત્રી ડાયા ભરવાડે આ આરોપોને નકારતા જણાવ્યું કે ખેડૂતોની ભીડ અને બબાલને કારણે વિતરણ અટકાવવું પડ્યું છે. તેમણે આવતીકાલ સવારથી બાકી રહેલી પાંચસો બોરી ખાતરનું વિતરણ શરૂ કરવાની ખાતરી આપી છે. જો કે ખેડૂતોનું માનવું છે કે મંડળી આ ખાતરનું વેચાણ થઈ ગયાનું કહી ગોલમાલ કરશે.
અમારે ગામડાવાળાને તો ડીએપી કે યુરિયા બિલકુલ આપતા જ નથી. એ એવું કહે છે કે પેલા ગામને ગામનાને પણ આવું પ્રેશર છે કે યુરિયા લેવો હોય તો ફરજિયાત ડબુડું આપવું અને કંઈ યુરિયા દેવામાં આવશે નહીં. એટલે ખરેખર ઉપરથી કંઈ ગાલામેલી છે કે અંદરથી અહીંયાથી છે, બહુ કંઈ ખબર નથી પડતી. પણ ખેડૂતનું મોટે પાયે શોષણ છે. ખેડૂતને અત્યારે એકદમ રવિ પાકની અંદર ત્રીજા પાણી હોય, ચોથા પાણી હોય, યુરિયાની જરૂર હોય તો ટેમ્પુરી યુરિયા ના આવે, યુરિયા ના મળે, ખેડૂતને કરવાનું શું? અને અહીંયા આવે તો ખેડૂતનું ટોરું ઊભું છે, પણ શટર અત્યારે અત્યારે બંધ છે. મને તો એ પંદર વીસ મિનિટ થઈ છે, પણ અડધો પોણો કલાક ત્યાં કે બંધ કરીને ભાગી ગયેલા છે.
છતે પાણીએ આડેસર વિસ્તારના ખેડૂતો પાક બચાવવા તરસ્યા હતા. આમ યુરિયા ખાતર માટે ખેડૂતોને હાલાકી પડી રહી છે. યુરિયા ખાતર સાથે બસો પચાસ મિલીનું લિક્વિડ યુરિયા પણ લેવા માટેનો આગ્રહ ઉપરાંત ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. આડેસર સહકારી મંડળીના સંચાલકો મંડળી બંધ કરીને ચાલ્યા ગયા અને ખેડૂતોમાં હાલાકીને કારણે આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ મંડળીના હોદ્દેદારો હાથ ઊંચા કરીને ચાલ્યા ગયા અને ખેડૂતોને સમયસર ખાતર ના મળે તો પાકને બચાવવામાં મુશ્કેલી પડશે.